દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે પાળીયાદ પોલીસ સ્ટેશન છે અને પાળીયાદ પોલીસ સ્ટેશનમાં સવારના 10 વાગ્યાના અશોકભાઈ નામના ઈસમ જે એના ઘર ઉપર હુમલો કરવાવાળાની વિરુદ્ધ એફઆઈઆર કરવા આવ્યા છે, પણ પાળીયાદ પોલીસ ટચની મચ થતી નથી અને એફઆઈઆર કરતી નથી અને ત્યાં પોલીસ બંદોબસ્ત પણ મૂકતી નથી અને પોલીસની ગાડી લઈને આશ્વાસન આપીને મૂકવા પણ જતા નથી. આવું તો મેં અહીંયા પાળિયાદમાં જ જોયું, બાકી આવું ક્યાંય જોયું નથી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad. આપનું નામ?
અશોકભાઈ મંગાભાઈ મોઢેરા.
અશોકભાઈ, આ શું બનાવ બન્યો છે તમારે પાળીયાદ પોલીસ સ્ટેશન આવવાનું થયું?
હા. પાળિયાદે અમારા ઘર ઉપર હુમલો કર્યો સવારમાં 9:30 9:45. મોહનભાઈ પૂંજાભાઈ વાઘેલાના કુટુંબ 400 જણા છે, એમાંથી 150-200 જણા અમારા ઘર ઉપર હુમલો કર્યો છે.
હુમલો કરવાનું કારણ શું?
હુમલો કરવાનું કારણ એની દીકરી મારા ઘરમાં આવીને બેસી ગઈ હતી, એને કોર્ટ મેરેજ કર્યા છે. આજથી એક મહિના પહેલાં મારા ઘરમાં આવીને બેસી ગઈ હતી.
એટલે તમારા દીકરાના ઘરમાં ને?
હા, મારા દીકરાના ઘરમાં. દીકરો હતો નહીં અને મારા ઘરે આવીને મેં પોલીસને સોંપી. પોલીસવાળાએ એમ કીધું કે ભાઈ તમે આનો કોર્ટ મેરેજ કરાવી નાખો. મેં એક મહિના પહેલાં કોર્ટ મેરેજ કરાવ્યા છે.
અને એ છોકરી પેલા 4 વર્ષ પહેલા ભાગી દેવા સમાચાર છે.
આ 4 વર્ષ પહેલાં મારા છોકરા ઉપર આક્ષેપ મૂકીને બોલાવ્યો હતો એને ખોટી રીતે ઓલી કરીને કે ભાઈ તું અહીંયા આવી નહીં આવી તો હું આમ રીતે કરી અને તારા ઓલું કરાવીશ.
પછી 4 વર્ષથી અહીંયા ઘરે જ બેઠી હતી.
હા, 4
તો એના મા બાપને એ સમય એવું પૂછ્યું નહીં કે ભાઈ આને બીજે પરણાવી દઈ?
ના, 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષ થઈ ક્યારે એને હુજ્યું નથી એવું.
એના મા બાપ બીજે પરણાવી નહીં?
ના, ક્યાંય નહીં.
અને છેવટે તમારા ઘરે આવી.
ઘરે આવીને બેસી ગઈ.
અમદાવાદ હતો છોકરો તો છોકરો પરણ્યો તો એનું છૂટું.
હવે તમારી એફઆરનું શું છે?
એફઆર સાહેબ સવારના અમે આવ્યા છે, હજી અમને એફઆર આપી નથી. તો અત્યારે સાંજના કેટલા વાગ્યા? 7 વાગવા આવ્યા, હજી એમને એફઆર મળી નથી.
તમારી એફઆર કરતા નથી અને તમારા ઘરે પોલીસ બંદોબસ્ત મૂકવાનું કીધું તો શું થયું?
મૂકે છે પણ કોઈ છે નહીં અહીંયા કને.
પોલીસ બંદોબસ્ત મૂક્યો નથી? તમે જાણ્યું?
હા.
તો સાહેબ તો એમ કહે છે ને કે પોલીસ મૂકી દીધા છે.
હા, કે છે કે મૂકી દીધા.
ક્યાં નથી એટલે શું ખબર, ઘરે જવાય એવું જ નથી.
કારણ કે જવાયું જ પોઝિશન નથી.
હુમલો કેટલા જણા કરવા આવ્યા હતા?
હુમલો 7-8 જણા હતા, પણ હતા 150-150 માણસો આર્યા.
7 જણા. એના ઘર ઘરના જ એ જોવા વાળા હતા.
ઘર ઉપર હુમલો કરવા વાળા 6-7 જણા જ હતા.
નહીં તો
બાકી આખું મારું મકાન ઘેરી લીધું હતું, પાણા, લાકડીયું અને હાંકળ અને ધોકા.
એના હારે ને બારીઓ હારે બધે ભડાભડી તમે જોવો ને.
મારવામાં કોણ કોણ જણ હતા એનું નામ કંઈક ખબર?
હા, રતનબેન,
મારવામાં આ રતનબેન,
રતનબેન, મધુબેન, નીરુબેન, મધુબેનનો છોકરો, નીરુબેનનો છોકરો, અને એક બાજુમાં ઓલી હમણાં હું ઓલી ભૂલી ગઈ એનું નામ, છોકરી આપણે ઓલાની વહુ,
ભરતના વહુ.
ભરતના વહુ, એનું નામ લખાવ્યું પણ અત્યારે હું ભૂલી ગઈ. ભરતના વહુ હતા.
એટલે અત્યાર સુધી તમારી સવારની તમારી અત્યાર સુધી ફરિયાદ લેવામાં આવી નથી, બરાબર? અને તમારું જોખમ છે, જાનનું જોખમ છે, છતાં પણ હજી એફઆઈઆર તમારી કરવામાં આવી નથી
જાનનું જોખમ છે, મારું જાનનું જોખમ જ છે.
નથી.
અને પોલીસ પણ તમને મૂકવા હરવા આવતી નથી અને પોલીસ બંદોબસ્ત પણ આપ્યો નથી.
એ નથી,
હવે જાણવા એવું મળ્યું કે જ્યાં સુધી છોકરીના બાપા નહોતા આવ્યા ત્યાં સુધી પોલીસ તમને બંદોબસ્ત આપવાનું કહેતી હતી અને ગાડી લઈને મૂકવા આવવાનું કહેતી હતી, અને પછી એના બાપા આવ્યા પછી બધું વાતાવરણ બદલાઈ ગયું
સુરેશબેન મને કે તૈયાર રાખો.
બદલી ગયું છે.
એવું બન્યું છે.
હા, એવું બન્યું છે. પહેલાં એમ કહેતા હતા કે તમને ગાડી મૂકવા આવશે અને તમને મૂકી દઈશું ને એવડાને લઈને અમે આવશું અહીંયા, બરાબર? હા, તમને કે બે બંદોબસ્તમાં બે પોલીસવાળા આપશું, બે નાઇટમાં બે દિવસમાં આપશું, અને અત્યારે એ બધું ફરી ગયું છે.
એટલે છોકરીના બાપા આવ્યા પછી વાતાવરણ બદલાઈ ગયું, એટલે વગવાળા માણસો છે.
હા, એના બાપુ આવ્યા પછી. હા હા, હવે એવું જ હશે ને સાહેબ,
હવે તો શીખ ખબર તો.
વગવાળા જ હોય ને.
છોકરીના બાપની ઈચ્છા એવી છે કે આમને એકવાર અમે મારી લઈએ પછી તમે આવો.
હા
હા હા, છોકરીના બાપને એના કુટુંબ તો એમ જ કહે છે કે એકવાર અમારે જેલ ભોગવવી છે.
એવું પોલીસ.
હા, કઈ.